જે રીતે પ્રચાર ચાલી રહ્યો છે રાજકોટની અંદર, જે રીતે Ram Mokariya પ્રચાર કરતા જોવા મળ્યા.
રૂપિયા ઉડાડ્યા નથી, એ સમાજને ભેટ આપ્યા છે.
તો જે રીતે રામ મોકરિયાનો વિડીયો સામે આવ્યો હતો, જે રીતે તેમણે 500ની નોટની ગોર કરી હતી અને ત્યારબાદ 50-50ની નોટો તેમને આપી હતી. સાંસદ બન્યા બાદ પણ રામ મોકરિયાનો જીવ એક વેપારીનો જ રહ્યો તે આ વિડીયોની અંદર જોવા મળ્યું છે. જોઈ શકાય છે હળવા અંદાજની અંદર Ram Mokariya કઈ રીતે પ્રચાર કરી રહ્યા છે, પ્રચારની પણ મજા માણી રહ્યા છે અને ઢોલીના ખિસ્સામાંથી તેઓ 50-50ની નોટો કાઢી અને ઢોલીઓને જ ફરી એકવાર આપી રહ્યા છે. 500-500ની નોટ ખિસ્સામાંથી બહાર કાઢે છે, એની ગોર કરે છે, પાછી એ નોટો પોતાના ખિસ્સામાં મૂકી દે છે અને ત્યારબાદ 50ની અને 100ની નોટો પાછી કાઢી અને ઢોલીને આપે છે.